હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. આજે તમારી સમક્ષ લાભ પાંચમ વિશેના એક નવા વિડીયો સાથે હું આવી છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા બદલ આપનો ખૂબ આભાર. મારા વિડીયોને પણ લાઇક અને શેર કરજો. ચલો, આજે હું આપણે લાભ પાંચમ વિશેના તહેવારની વાત કરીશ. લાભ પાંચમ એટલે કે વ્યવસાય અને સમૃદ્ધિનો શુભ તહેવાર. લાભ પાંચમ, જેને આપણે લક્ષ્મી પાંચમ, શુભ પાંચમ અથવા વ્યવસાયિક પાંચમ તરીકે ઓળખીએ છીએ, તે દિવાળી ઉત્સવની અંતિમ કડી તરીકે ગુજરાત અને અન્ય ભારતીય રાજ્યોમાં મનાવવામાં આવે છે. આ તહેવાર કારતક માસની શુક્લ પક્ષની પંચમી, એટલે કે દિવાળી પછીની પાંચમ જ્યારે આવે ત્યારે ઉજવવામાં આવે છે. દિવાળીના મુખ્ય પાંચ તહેવારોની ઉજવણી પછી થોડો બ્રેક લીધા બાદ લાભ પાંચમનો તહેવાર ઉજવવામાં આવે છે. એનું ધાર્મિક મહત્ત્વ એના વિશે વાત કરીએ મિત્રો, તો ગણેશજી અને લક્ષ્મીજીની ઉપાસનાનો દિવસ. લાભ પાંચમના દિવસે ધન સંપત્તિ અને વૃદ્ધિની દેવી માતા લક્ષ્મી અને વિઘ્નહર્તા, બુદ્ધિ અને સમૃદ્ધિના દેવતા શ્રી ગણેશજી, એમની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે લક્ષ્મીજી અને ગણપતિજીની સંયુક્ત પૂજા કરવાથી ઘર, પરિવાર અને વ્યવસાયમાં અખંડ લાભ અને પ્રગતિ થાય છે. લાભ અને શુભનું પ્રતીક સ્વસ્તિક. લાભનો અર્થ ફાયદો, નફો અને સફળતા એવો થાય છે, જ્યારે શુભનો અર્થ શુભ કાર્ય અને મંગલ એવો થાય છે. આ દિવસે કરવામાં આવતી ધાર્મિક ક્રિયાઓ, પૂજાથી જીવનની દરેક બાબતમાં લાભ અને શુભ પ્રાપ્ત થાય છે એવી શ્રદ્ધા છે. શ્રી વિશ્વકર્મા ભગવાનની પણ પૂજા કરવામાં આવે છે. લાભ પાંચમના દિવસે દેવશિલ્પી ભગવાન વિશ્વકર્માની પૂજા, એટલે કે જે યાંત્રિક મશીનરી જોડે જોડાયેલા વ્યવસાયોમાં છે ત્યાં ખાસ કરવામાં આવે છે. કારખાનાઓ, વર્કશોપ, ઓફિસ, ઉદ્યોગોમાં એમની પૂજા કરવામાં આવે છે, જેથી કામકાજમાં સફળતા અને નવનિર્માણ થાય. આ રીતે લાભ પાંચમ દરેક જગ્યાએ, દરેક વ્યવસાયમાં ગણપતિજી અને લક્ષ્મીજીની પૂજા સાથે કરવામાં આવે છે. આ દિવસે ગોવર્ધન પૂજાના સંદર્ભમાં વાત કરીએ મિત્રો, તો કેટલાક સંદર્ભોમાં લાભ પાંચમને શ્રી ગોવર્ધન પૂજાના ઉત્સવ સાથે જોડવામાં આવેલી છે. ભગવાન કૃષ્ણ દ્વારા ગોવર્ધન પૂજાની સ્થાપના કર્યા પછી શ્રી ગોકુલવાસીઓએ ધન ધાન્ય સહિતનો સંપૂર્ણ લાભ એમને પ્રાપ્ત થયો હતો. એમની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. હવે આપણે ઉજવણીની રીતો એની વાત કરીએ તો વ્યવસાયિક પૂજન અને નવી શરૂઆત. આ દિવસ વ્યવસાય કરનારા દરેક દુકાનદારો, ધંધાદારીઓ માટે ખૂબ મહત્ત્વનો છે. દુકાનદારો અને વ્યવસાયો પોતાના કાર્યાલયો, દુકાનો, ધંધાની જગ્યાએ, દરેક જગ્યાએ શ્રી ગણેશજી અને શ્રી લક્ષ્મીજી અને વિશ્વકર્માજીની પૂજા કરે છે.
નવા વ્યવસાય, નવી યોજના અથવા નવા ઉત્પાદનની શરૂઆત કરવા માટે આ દિવસને ખૂબ શુભ માનવામાં આવે છે. લેખન પૂજન એટલે નવા ચોપડાઓની પૂજા કરે છે. ઘણા વ્યવસાયો દિવાળી પછી નવો હિસાબ શરૂ કરવા માટે આ દિવસની પસંદગી કરે છે. તેથી તેઓ નવી ચોપડીઓ એટલે લેજર પર શ્રી ગણેશ અને લક્ષ્મીજીનું સ્વસ્તિક ચિહ્ન બનાવે છે અને એની પૂજા કરીને વ્યાવસાયિક વર્ષની શરૂઆત કરે છે. ઘરે પૂજા અને પ્રસાદ થાય છે. ઘરેલું માટે પણ આ દિવસ ખૂબ શુભ માનવામાં આવે છે. લોકો ઘરે પણ લક્ષ્મીજી અને ગણેશજીની પૂજા કરે છે. પૂજા માટે પાંચ પ્રકારના મેવા, પંચમેવા અને પાંચ પ્રકારની મીઠાઈઓ તૈયાર કરવામાં આવે છે, જે પાંચમના દિવસનું પ્રતીક છે. ઘી અને ખાંડથી બનાવેલી મીઠાઈઓ જેમ કે સૂજીના લાડુ, કંસાર, લાપસી અથવા તો મોહનથાળ, મગસ, દરેક વસ્તુને બનાવીને પ્રસાદ તરીકે વેચવામાં આવે છે. એટલે લાભ પાંચમનો દિવસ દરેક જગ્યાએ લોકો ખૂબ શ્રદ્ધાથી અને ભક્તિભાવપૂર્વક ઉજવે છે અને દાન પુણ્ય પણ કરે છે. સમૃદ્ધિનો લાભ સમાજ સુધી પહોંચે તે માટે દાન ધર્મ કરવાનું પણ એટલું જ મહત્ત્વ છે મિત્રો, કે ગરીબ અને જરૂરતમંદ લોકોને અનાજ, વસ્ત્ર, મીઠાઈઓ, ભોજન પહોંચાડવામાં આવે છે અને વેચવામાં આવે છે. આમ તો જોવા જઈએ મિત્રો, તો જે શ્રીમંત વર્ગ છે, સુખી ને સમૃદ્ધ છે, તે મધ્યમ વર્ગ કે એનાથી નીચલા વર્ગને ખરેખર મદદ કરે અને તહેવારોના દિવસોમાં યાદ કરીને મીઠાઈઓ, કપડાં એમને પણ પહોંચે એવી વ્યવસ્થા કરે તો સમાજમાં એક નવો શાંતિનો સંદેશો સ્થાપિત થાય અને દરેક વર્ગ ખુશ થાય. હવે નિષ્કર્ષની વાત કરીએ મિત્રો, તો લાભ પાંચમ એ શ્રદ્ધા અને સમૃદ્ધિનો તહેવાર છે. તે આપણને ફક્ત ભૌતિક લાભ જ નહીં પણ આધ્યાત્મિક, માનસિક અને સામાજિક લાભની પ્રાપ્તિ અને પ્રેરણા આપે છે. આ દિવસ દિવાળી ઉત્સવની શુભ સમાપ્તિનું પ્રતીક છે, જે નવા વર્ષમાં સતત લાભ અને શુભ કામનાઓ સાથે આગળ વધવાનો સંદેશો આપે છે. તો મિત્રો, મારો આ વિડીયો અહીં સમાપ્ત કરીશ. મારા આ વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. લાભ પાંચમ સાથે દરેકના મંગળની કામના સાથે મારો આ વિડીયો સમાપ્ત કરું છું. ફરી નવા વિડીયો સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ. લાભ પાંચમ સર્વેને શુભદાયી, ફળદાયી નીવડે એવી શુભેચ્છાઓ સાથે જય શ્રી કૃષ્ણ.